મિત્રો, આજની વાર્તા પસંદ આવે તો વિડીયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. સાધુ બાબાએ મને નશીલું દૂધ પાયું અને તેની બે સેવિકાઓ મારા આખા શરીર પર સુગંધિત તેલની માલિશ કરી. પછી બાબાજી બોલ્યા કે હવે મારે તારી અંદરનો કચરો સાફ કરવો પડશે. તેણે તેની ધોતી ઉતારી અને દોરી ઉપર લટકાવી દીધી અને તે ચીપિયો જોઈ અને મને ખૂબ જ ડર લાગ્યો. પછી મારી સાડીને દૂર ફેંકી અને બાબાજી ચીપિયો લઈને મારી નજીક આવ્યા. મારું નામ મોના છે અને હું બત્રીસ વર્ષની મહિલા છું. મારા લગ્ન થઈ ગયા છે અને મારા પરિવારમાં મારા પતિ જેનું નામ નીરજ છે અને મારી છોકરી મેઘા અને મોક્ષિતા એટલા લોકો રહે છે. મિત્રો, મારા લગ્નને તેર વર્ષ થઈ ગયા છે. મારો પરિવાર સામાન્ય મિડલ ક્લાસ પરિવાર છે. મારા પતિ એક પ્રાઇવેટ કંપનીની અંદર નોકરી કરતા હતા, પરંતુ થોડા સમયમાં તેમની નોકરીમાંથી રજા આપી દેવામાં આવી હતી. મારા પતિની અત્યારે કામ ગોતી રહ્યા હતા, પણ કોઈ કામ આવતું નહોતું. તેણે ઘણી જગ્યાએ ટ્રાય કર્યા, પણ કોઈ જગ્યાએ સફળતા મળી નહીં. એટલા માટે અમારા ઘરે અવારનવાર ઝઘડા શરૂ થઈ ગયા. ઘરમાં પૈસાની ખૂબ જ તંગી થઈ. મિત્રો, હું જોવામાં ખૂબ જ સુંદર હતી. જે કોઈ મને જોઈ લે એટલે મારું દિલ ઉપર આવી જતું. જે એક દિવસ શાક માર્કેટની અંદર શાકભાજી લેવા ગઈ ત્યાં મેં એક જાહેરાત જોઈ. એક સાધુ બાબા નામથી હતા, તે લોકોને કહેતા હતા કે આ બધા બાબા બધી સમસ્યાનું નિવારણ કરે છે. અને ઘરે જઈ મારા પતિને સાધુ બાબા વિશે વાત કરી. મારા પતિ આ બધી વાતોમાં વિશ્વાસ નહોતા કરતા. તેમણે મને કહ્યું કે તારે જવું હોય તો જા, મને આની અંદર વિશ્વાસ નથી, પણ હું તમને ના નથી પાડતો. અને ઘરેથી હાલતા ખૂબ જ ખરાબ થઈ હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી, એટલે હું ત્યાંથી જવા માંગતી હતી. મને આશા હતી કે સાધુ બાબા મારા ઘરની તકલીફ દૂર કરશે. બીજે દિવસે સવારે હું સ્નાન કરી અને સુંદર મજાની સાડી પહેરી સાધુ બાબાના આશ્રમે એ બાબાએ મને જોવામાં અને તે ચાલીસ પિસ્તાલીસ વર્ષના લાગી રહ્યા હતા. તેની આજુબાજુ ઘણા બધા ભક્તો બેઠા હતા અને તેમની બંને બાજુ એક છોકરીઓ હતી. તેની ઉંમર લગભગ પચીસ વર્ષની હશે. ગુલાબી સાડી પહેરી હતી અને બાબા ભગવાન અને વિચિત્ર શક્તિઓની વાતો કરી રહ્યા હતા. હું પણ શાંતિથી બેસી અને સાંભળવા લાગી. અને જ્યારે સત્સંગ પૂરો થયો ત્યારે બધા એક પછી એક તે બાબાને મળવા જવા લાગ્યા. અને જ્યારે હું તેમની પાસે પહોંચી ત્યારે બાબાએ મને હસતા હસતા આશીર્વાદ આપ્યા અને બોલ્યા, દીકરી, તારા માથા ઉપરની રેખા બતાવે છે કે તું ખૂબ જ મુશ્કેલી પસાર કરી રહી છે. મને જણાવ, તને શું તકલીફ છે? હું આજે તારા બધા કષ્ટો દૂર કરી દઈશ અને તારું કલ્યાણ કરીશ. હું કાંઈ બોલું એ પહેલાં બાબાએ કહ્યું કે હું સેવિકા સાથે થોડીક રાહ જોઉં છું. બાજુમાં બેસી અને તેની રાહ જોઈ રહી હતી અને બધા ભક્તો બાબાના દર્શન કરી જતા રહ્યા. એટલે બાબાએ મને તેમની પાસે બોલાવીને બાબાની સાથે તેની સેવિકાઓ પણ હતી અને એક શિષ્ય પણ હતો. તેણે મને ધોતી પહેરેલી હતી અને બાબાએ તેની સામે બેસાડી અને પૂજા કરવા લાગી. તે મંત્ર જાપ કરી રહ્યા હતા અને તેની સેવિકાઓ પાછો દીવો લઈ અને ઊભી થઈ. સાધુ બાબાએ આંખો બંધ કરીને તેના હોઠ ફફડાવી રહ્યા હતા. એવું લાગતું હતું કે તે મનમાં ને મનમાં મંત્ર જાપ કરી રહ્યા હોય. પછી સાધુ બાબાએ મારી સામે એક નજર કરીને જોયું અને ધીમે ધીમે બોલ્યા, જેનો ડર હોય તો એ દીકરી, તારી જન્મકુંડળીમાં દોષ છે અને એટલા માટે તારા પરિવારમાં વિકાસને લઈ અને બધા આવી રહી છે.
તેની સાથે યજ્ઞ કરવો પડશે અને પૂજા કરાવવી પડશે. બાબાની વાત સાંભળી હું ગભરાઈ ગઈ. મેં તેમની સામે હાથ જોડ્યા અને કહ્યું, બાબા, હું બધું કરવા માટે તૈયાર છું. ત્યારે બાબાએ કહ્યું, આવતીકાલે તું સ્નાન કરીને નવા વસ્ત્રો પહેરીને, માથા ઉપર સિંદૂર અને મંગળસૂત્ર પહેરીને વગેરે આવજે. આવતીકાલે સવારે દસ વાગ્યે પૂજા કરશું ને એક વાત યાદ રાખજે, આ પૂજા વિશે કોઈને બતાવવાનું નથી, નહીંતર આ બધી બાધા આવશે. અને બાબાએ આશીર્વાદ લીધા અને ત્યારથી અમે ઘરે નીકળી ગઈ. આખી રાત હું સુવામાં ન પામીને હું વિચારતી રહી કે મારી કુંડળીમાં એવો તો કયો દોષ હશે જેને લીધે મારા ઘર ઉપર મુસીબત આવી ગઈ છે. હવે મારે સુધારવી પડશે. સવારે વહેલા ઊભા થઈ મારા પતિને નાસ્તો આપ્યો અને છોકરાઓને સ્કૂલે મૂકી પાછી પછી હું ઘરે આવીને જલ્દીથી જલ્દીથી કામ પૂરું કરીને હું સ્નાન કરવા જતી રહી અને તેની સફાઈ નીચે સફાઈ પણ કરી નાખી અને હું લાલ રંગની નવી સાડી પહેરી અને તૈયાર થઈ અને સાધુ બાબાના આશ્રમે જતી હતી. આજે આશ્રમમાં કોઈ નહોતું, કારણ કે બાબાના શિષ્યો બધાને ફોન કરીને જણાવી દીધું હતું કે આજે આશ્રમમાં એક પૂજા છે, એટલા માટે બાબાએ કોઈ કોઈ મળશે નહીં. ત્યારે હું ત્યાં પહોંચી ત્યારે બાબાએ સેવિકાઓને અંદર બોલાવવાનો રસ્તો બતાવ્યો અને એક મને તેની સાથે અંદર લઈ ગઈ અને રૂમની અંદર એક બેડ હતો. બેડની બાજુમાં બાબાએ યજ્ઞની તૈયારી કરી હતી અને મને લાગ્યું કે બાબા અહીંયા જ પૂજા કરશે. પછી અહીંયાથી તે સાંજ સાંજે સૂતા પહેલાં હું હજુ વિચારતી હતી ત્યારે બાબાએ શિષ્ય બોલી, તમે બિલકુલ બરાબર જગ્યાએ આવ્યા છો. આજે બાબા તમારી બધા ઈચ્છાઓ પૂરી કરશે. તેની સાથે મોટી શક્તિ છે અને તે અહીંયા પૂજા માટે બેસો. હવે બહાર જઈ અને અમે આ ત્યાંથી કોઈ બતાવ્યું નથી અને હું અહીંયા આવી છું. માથું હલાવી અને ના પાડી. બાબાએ મને બેસવા માટે કહ્યું અને હું તેની સામે બેસી ગઈ. બાબા મંત્ર બોલી આગની અંદરથી ઘી નાખી રહ્યા હતા. થોડી વાર આમ જ ચાલ્યું ત્યારે એક સેવિકા બહારથી દૂધનો ગ્લાસ લઈને આવી અને દૂધનો ગ્લાસ બાબાજીને આપ્યો. બાબાજીએ તેનું થોડું દૂધ આગમાં નાખ્યું. વધેલું દૂધનો મંત્ર બોલી મને પીવડાવીને કહ્યું, દૂધ પી જા, તારી આ આત્મા શુદ્ધ થઈ જશે. અને મને ડર લાગી રહ્યો હતો, પરંતુ મને મેં મારા ડરતા ડરતા દૂધનો ગ્લાસ હાથમાં લીધો અને એક જ વારમાં હું બધું દૂધ પી ગઈ. દૂધ પીધા પછી મને થોડુંક અજીબ લાગવા લાગ્યું અને અચાનક મને નશો ચડવા લાગ્યો અને મારી આંખોમાં અંધારા આવી ગયા. હું બેહોશ થઈ ગઈ અને ત્યાં જ પડી ગઈ. બધી ખબર તો હતી પણ હું વિરોધ કરી શકતી ન હતી. હું બધું મહેસૂસ કરતી હતી કે બે ચાર લોકોએ મને ઉપાડી બેડ ઉપર મૂકી અને બાબાએ તેની બહાર જવા માટે કહ્યું. સેવકો બહાર આવ્યા. બાબાએ અંદરનો દરવાજો બંધ કર્યો. પછી બાબાએ મારી પાસે તેમણે તેની સાડીનો પલ્લુ ખેંચી હટાવી દીધી. હાથમાં ફેરવવા લાગ્યા અને મને લાગ્યું કે કોઈ મંત્ર બોલે છે, પણ તેમણે સાડી અલગ કરી દીધી અને ખૂબ જ શરમ આવી રહી હતી, પણ હું નશીલા દૂધના લીધે કોઈ બોલી શકતી ન હતી. મારી ધડકન તેજ થઈ રહી હતી અને મારો શ્વાસ પણ ઊંચે નીચે થઈ રહ્યો હતો. ત્યાં અચાનક બે સેવિકાઓ અંદર આવીને મારા શરીર ઉપર સુગંધિત તેલની માલિશ કરવા લાગી. બાબાજી મારી પાસે બેસી ગયા અને મારી હાલત જોઈ રહ્યા હતા. તે મને કહ્યું કે આવું એકદમ શાંત થઈ ગયું છે, પૂજાનો આનંદ લે અને બધી તારી પરેશાની દૂર થઈ જશે. પહેલાં તારે તારા શરીરને શુદ્ધ કરવું પડશે. તેલથી સુગંધથી આખું મારો રૂમ સુગંધિત થઈ ગયો હતો. થોડીવાર પછી બાબા બોલ્યા, હવે દીકરી તને કેવું લાગે છે? હું કીધું કાંઈ નહીં. અને હું મનમાં વિચારતી હતી કે મારાથી મોટી કોઈ ભૂલ થઈ છે, અહીંયા આવી હવે જો આ વિરોધ કરીશ તો આ લોકો મને મારી નાખશે. હું અહીંથી ભાગી જવા માંગતી હતી, પણ નશાની હાલતમાં હું કાંઈ કરી શકું તેમ ન હતી. બાબાએ કહ્યું, શાબાશ પુત્રી, તું પૂજાની અંદર સરસ રીતે ભાગ લઈ રહી છે. પણ એ સમય આવી ગયો હતો કે હું મારી અંદરની ગંદકીને સાફ કરું. મનની ઉપરવાસ યાદ કરીને બાબાજીને પોતાનો ધોતીનો એક દોરો ઉપર ટીંગા ટીંડાડી દીધી અને જોઈ અને હું ખરા ખૂબ જ ડરવા લાગી. ભગવાનને પ્રાર્થના કરવા લાગી કે કોઈ એવો ચમત્કાર થાય ને હું બચી જાઉં. મારી સાથે અનર્થ થઈ રહ્યો હતો. અચાનક બહારથી મને મારા પતિનો અવાજ સાંભળ્યો. તે બાબાજીના શિષ્યને કહી રહ્યા હતા કે મારી પત્ની અંદર છે, તેને જલ્દીથી બહાર કાઢો, નહીંતર હું આખા ગામના લોકોને પોલીસને ભેગા કરીશ. હમણાં જ ફોન કરી બધાને બોલાવીશ. બહારનો અવાજ સાંભળી બાબાજી ફરીથી વખતે ધોતી અને પેટીકોટ લઈ હવનની સામે બેસી ગયા. બાબાજીના શિષ્યો અંદર આવ્યા અને મને બહાર લઈ ગયા. થોડીવાર પછી બાબાજી પણ બહાર આવ્યા અને કહ્યું, દીકરી, તું પૂજા સારી રીતે પતી ગઈ. તારી કુંડળીમાં બધા દોષ દૂર થઈ ગયા છે અને તારું કામ પણ પૂરું થઈ ગયું છે. જતાં જતાં એક કિલો લાડવાનો પ્રસાદ ચડાવી જજે. મારા પતિ મને આશ્રમથી લઈ અને ઘરે આવ્યા. જઈ અને ભગવાનનો ખૂબ આભાર માન્યો અને જો તે સમયે મારા પતિ ત્યાં ના આવ્યા હોત તો જાણે આજે મારી સાથે શું થઈ જાત.